ભાઈ કાળી કોલસા વાળી ડાગા હોય પણ ખાટલે પડો તો તમે આ વેણમાંથી છૂટો થાનો, તારી વાતો મારી જોડે પડી છે હાથ પાવો. હવે શું થયું, શું ના થયું વિજય, એ બધા વસ્તુના ચોપડા ચિતરવાના આવતા નહીં. અને તમે બરાબર ભુવાને વાત કરી હોય એ મારે ધૂણીને કહેવાની આવતી નથી. પણ મેં તો એ દાડે વાતમાં કરેલું છે, દાડે તમે મંગળવાર ભુવા ન થયા એટલે મારા નિયોજન તમે માતા હું બોલી કે આ સેનાર તો એ સેનાર હું જ રહેવાનું છે. વિજય, મારા જોગણી, મારી જુગપતિ જોગણી, જેને જગત નતું તે દાડાની આ જોગણીએ જોગણી. કોઈ તને માતા કે કોઈ ભુવો નહીં કે લ્યા વીરા, તો હું મેલડી કહી.
સાચું મારી.
આ કાળી લીટી ભૂસી નાખ, રૂપિયો તો કમાય મળી જશે, પણ પડેલો ડાઘ કોઈ દાડો જિંદગી નહીં જાય. માસ્તર આવું તો સુધી તો ભાઈ વખો રહેવાનો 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 છે. હું માતા હોય હાય કે હું સાચું બોલીશ, તને ખોટા લાડ નહીં લડાવ. કાલ હવાર પડે અને આ ઉપડું છું. મારું તો એક વેર છે કે વખરેલા પાડાઓ નથ પહેરાવાની હું ભૂલી નથી.
સાચું મારી.
એ દાડો બોલેલી કે હું જઈને ભૂસકો મારું છું, પણ મારા આડે બરાબર મેલડી આવીને ઊભી રહેશે ને ડાબે જમણે તને રોવડાવશે ને સેના રવાની વાત મેં તમે વાત કરી. આ હું વેણ પાકી જશે તો વખરેલા પાડાઓ નથ ના પહેરાવું, મારું નામ મેલડી.
ખમા દાદા. જે જે.
ચમ હવે મારા આગળ કઈ કહેવું નહીં, કોઈની આબરૂ કાઢીને મારો કોઈ મતલબ નહીં, એ તમે સમજી જાઓ. બોલો ભાઈ, બીજા કોઈ હવની જેમ.
જય તારી.
લો, મારો ભગવાન મંગળવાર પથારીનો દોઢ આલે.